અંબાજી નજીક કોટેશ્વરમાં અસ્થિ વિસર્જનનો અનોખો નવ હાતીનો મેળો યોજાયો. પવિત્ર સરસ્વતી નદીના ઉદ્ગમ સ્થાન કોટેશ્વર મહાદેવ મંદિર ખાતે દર વર્ષે યોજાય છે નવ હાતીનો મેળો. અંબાજી નજીક કોટેશ્વર મહાદેવ ખાતે આદિવાસી સમાજનો નવ હાતીનો ભવ્ય મેળો યોજાય છે, જેમાં સામૂહિક અસ્થિ વિસર્જનનો અનોખો મેળો આદિવાસી સમાજ દ્વારા યોજાય છે. અસ્થિ વિસર્જન બાદ મહાદેવના મંદિર પરિસરમાં ભારે ભીડ થતા મેળા જેવો માહોલ રચાય છે.
આ અસ્થિ વિસર્જન કરવાનું મુખ્ય હેતુ એવું છે કે અમારી પરંપરા જે બાપ દાદાઓ કરતા એ જ કરવામાં આવે છે. અને અમારા સ્વજનો જે ઓફ થઈ ગયા હોય તેમનું વર્ષોથી આ એક વર્ષ સુધી એની હાડ વિધિ હંગરી રાખતા હોય છે. એને ફૂલ કહેવામાં આવે છે. એ ફૂલને ગોળવા માટે સમાજના આગેવાનો, સગાવાલા બધા સાથે મળી અને દુઃખ વ્યક્ત કરી અને છેલ્લે આનું વિસર્જન કરી અને સુખ અનુભવતા હોય છે.